ગીર સોમનાથના ઉના ખાતે એક દિવાળી માનવતા યુવા ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદોને વિનામૂલ્યે કપડાં વિતરણ શરૂ કરાયું છે. ગરીબ પરિવારોને દિવાળીના તહેવારનો આનંદ માણવામાં સહાય માટે આ પહેલ કરવામાં આવી છે. વિતરણ સાથે જ ચકલીઓ માટે પીવાના પાણીના કુંડા અને માળા પણ આપી રહ્યા છે. યુવાનોની આ કામગીરીથી જરૂરિયાતમંદોમાં ખુશી અને આશાની લહેર દોડતી જોવા મળી રહી છે. આવું જ વિતરણ વેરાવળમાં પણ કરવામાં આવશે.
છું. અમારું આ કાર્ય 9 વર્ષ પહેલા ચકલી અભિયાનથી સ્ટાર્ટ કરેલ હતું. ત્યારબાદ સૌ પોતે બધે એક સરખી દિવાળી, ગરીબ અને અમીર એક સરખી દિવાળી મનાવે તે હેતુથી અમે કપડા વિતરણ માટે પ્લેટફોર્મ તૈયાર કર્યું, જેની અંદર ઉનાની જનતા અને વેપારી મિત્રો અને અગ્રણીઓને તમામ લોકોએ અમને સાથ અને સહકાર આપ્યો. જેની અંદર અમે એમની પાસે જે બી વસ્તુ જરૂરિયાતી નથી તેઓ કપડા, બૂટ, ચપ્પલ એવી ચીજ વસ્તુઓ જૂની તથા નવી પોતાની રીતે અહીં મૂકી જાય છે અને જેને જોઈએ તે લોકો પોતાની પસંદગીથી બધી વસ્તુઓ લઈ જાય છે. આ અભિયાનની સાથોસાથ અમારું ચકલી બચાવો અભિયાનની ચકલીના માળા, ફીડર, પાણીના કુંડા નફાના નુકસાનના ધોરણે આપવામાં આવે છે. અમારી એક દિવાળી માનવતાની ટીમ અલગ અલગ જાગૃતતાના અભિયાન કરતા આવે છે, જેમ કે વૃક્ષારોપણ છે, નારી હિંસા છે, એવા ગૌ સેવા, એવી બધી તમામ જે બી જાગૃતિ લાવવા માટેના અમારા એક દિવસીય કાર્યક્રમો હોય છે, જેની અંદર પણ ઉનાની તમામ લોકો અમને ખૂબ જ સાથ અને સહકાર આપે છે. અમારી ટીમ કોઈ બી જાતનો ફંડ ફાળો ઉઘરાવતી નથી કે લેતી નથી. એનું કારણ છે કે અમે ખાલી ફક્ત એક નિમિત્ત માત્ર બની અને આ અભિયાન ચલાવીએ છીએ, જેની અંદર ફક્ત અમે પ્લેટફોર્મ આપીએ છીએ, એટલે.